નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા શહેરમાં ભગવાન પરશુરામ દાદાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ખેડબ્રહ્મા ખાતે પરશુરામ દાદાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન સમસ્ત બ્રહ્મ સમાજ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા ખેડબ્રહ્મા શહેરના મુખ્ય માર્ગો પર ફરી શોભાયાત્રાનું સમાપન અર્બુદા સેવા સમિતિ ખેડબ્રહ્મા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ખેડબ્રહ્મા સમસ્ત બ્રહ્મ સમાજના બ્રહ્મ અગ્રણીઓ તેમજ તમામ રાજકીય હોદ્દેદારો અને બ્રહ્મ સમાજના હોદ્દેદારો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ભૂદેવ ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. આયોજિત શોભાયાત્રામાં પરશુરામ દાદાનું પાત્ર વર્ષોથી ત્રિવેદી ધર્મેન્દ્રભાઈ ભજવે છે, ત્યારે ડીજે, બગ્ગી, જીપ્સી, જીપ, બાઇકો અને ટ્રેક્ટર સાથે ભૂદેવો શોભાયાત્રામાં જોડાયા હતા. શહેરના સમગ્ર રૂટ પર બ્રહ્મ સમાજ, બ્રહ્મ અગ્રણીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઠંડા પીણાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રાજ મિનરલ દ્વારા શરબત, પુજારા ટેલિકોમ જિગ્નેશભાઈ રાવલ દ્વારા કોલ્ડ ડ્રિંક્સ તથા નવીનભાઈ રાવલ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમસ્ત બ્રહ્મ સમાજના ભૂદેવો પરિવાર સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. સમસ્ત બ્રહ્મ સમાજ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા આયોજકો ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત શોભાયાત્રામાં ભવ્ય આતશબાજી, ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા રંગબેરંગી કાગળના શોટ્સ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રામાં આવેલા મહિલાઓ, બાળકો અને યુવાનો ગરબે ઘૂમ્યા હતા. સમગ્ર શહેરના તમામ સરદાર ચોક, હરગોવિંદદાસ ચોક, માતાજી મંદિર, અર્બુદા માતાજી મંદિર, શહેરના તમામ ચોકોમાં સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો દ્વારા હાર પહેરાવી સત્કાર કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને બ્રહ્મ સમાજના તમામ દાનભેટ અને સમગ્ર કાર્યક્રમના દાતાઓનો સમસ્ત બ્રહ્મ સમાજ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ રીતે આગળના કાર્યક્રમોમાં પણ સાથ સહકાર આપવા બ્રહ્મ સમાજ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓ, વડીલો, બાળકો, યુવાનો તેમજ તમામ હોદ્દેદારો અને સભ્યો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શોભાયાત્રાના સમાપન બાદ પરશુરામ દાદાની ભવ્ય આરતી તેમજ ગરુડિયાના જિગ્નેશભાઈ જોશી તરફથી ભોજન પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.